Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. પહેલગામ હુમલાના વિરોધમાં ખેડબ્રહ્મા શહેર સજ્જડ બંધ. વેપારી મહામંડળ, ભારતીય જનતા પાર્ટી, વિશ્વ હિન્દુ પરિષદ, ભારત વિકાસ પરિષદ તથા વિવિધ એસોસિએશન દ્વારા બંધનું એલાન સફળ. પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં ખેડબ્રહ્મા તેમજ આજુબાજુના ગામડાઓમાં પણ સજ્જડ બંધ પડાયો. ખેડબ્રહ્મા વેપારી મહામંડળ દ્વારા કાળી પટ્ટી ધારણ કરી પ્રાંત અધિકારીને આવેદન આપવામાં આવ્યું. ખેડબ્રહ્મા, તારીખ 24. તાજેતરમાં જ તારીખ 22/4/2025ના જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં ઇસ્લામિક આતંકવાદી હુમલો કરતા 28 જેટલા નિર્દોષ લોકોના મોત નીપજ્યા હતા, જેના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશ અને દુનિયામાં પડ્યા છે. ત્યારે આ ઘટનાને તારીખ 25 એપ્રિલ 2025ના ગુરુવારના રોજ આતંકીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને પગલે સમગ્ર ખેડબ્રહ્મા શહેર અને તાલુકાના મુખ્ય ગામડાઓમાં સ્વયંભૂ સજ્જડ બંધ પાડવામાં આવ્યો હતો. જ્યારે સમસ્ત હિન્દુ સમાજ ખેડબ્રહ્મા દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ઇસ્લામિક આતંકવાદી સંગઠન લશ્કરે તોયબાના આતંકવાદીઓ હિન્દુ ધર્મના લોકો તથા વિદેશી નાગરિકોને ટાર્ગેટ બનાવી જે નિર્દોષ લોકો પર હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે આ હુમલાના વિરોધમાં બંધનું એલાન ખેડબ્રહ્મા વેપારી મંડળ, ખેડબ્રહ્મા ભારતીય જનતા પાર્ટી, ખેડબ્રહ્મા વિશ્વ હિન્દુ પરિષદ, ભારત વિકાસ પરિષદ, વિવિધ એસોસિએશન અને લારી ગલ્લા પાથરણા તરફથી સ્વયંભૂ બંધ રાખવાની જાહેરાત કરી હતી. ત્યારે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ સિવાયના તમામ રોજગાર બજારો સજ્જડ બંધ રાખવામાં આવ્યા હતા. સાથે આતંકી હુમલામાં મોતને ભેટેલા મૃતકોને શ્રદ્ધાંજલિ રૂપે ખેડબ્રહ્મા શહેરના સરદાર ચોક ખાતે મોટી સંખ્યામાં વેપારીઓ, નગરજનો દ્વારા પ્રાંત અધિકારીને કાળી પટ્ટી ધારણ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
માતા કી પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!
તે હિન્દુઓ ઉપર જેહાદી ઇસ્લામિક ત્રાસવાદીઓએ જે હુમલો કર્યો છે એ નિંદનીય છે. એની નિંદા આખો દેશ કરે છે. આખો દેશ આજે ડૂબી ગયો છે. આનું મૂળ <clears throat> પાકિસ્તાનમાં જાય છે. પાકિસ્તાનની સેના ઉપર આ પ્રજા ઈચ્છે છે કે બોર્ડર ઉપર દિવાળી થાય, ફટાકડા ફૂટે અને રાવલપિંડીમાં ચીખો નીકળે પાકિસ્તાનીઓની, અને તો જ આપણે આ હિન્દુસ્તાનને શાંતિ મળશે અને હિન્દુસ્તાન આગળ વધશે. બીજું, જે લોકો અહીંયા પણ પાકિસ્તાન જિંદાબાદ, પેલેસ્ટાઇન જિંદાબાદના સૂત્રો બોલે છે, એનો સમય હવે પાકી ગયો છે. નહીં સરકાર છોડે, નહીં હિન્દુઓ છોડે કે નહીં કોઈ કરતાં કોઈ સ્ત્રીઓ પણ છોડે, કારણ કે આમની જે હત્યા કરવામાં આવી છે એ નિર્મમ હત્યા છે. એને ખેડબ્રહ્મા ભારતીય જનતા પાર્ટી, ખેડબ્રહ્મા વિશ્વ હિન્દુ પરિષદ, ભારત વિકાસ પરિષદ અને વેપારી મહામંડળ એનો વિરોધ કરે છે. જય હિન્દ.
ભારત માતા કી ભારત.
માતા કી વંદે માતરમ, વંદે માતરમ.
ખેડબ્રહ્મા જનતાનો ખૂબ ખૂબ આભાર માને છે. આ લોકો બધાએ જે બી ભારતીય જનતા પાર્ટી, બીજા સંગઠન લોકો, જે લોકોએ આપણને અહીંયા ગાડી આવીને અમને જે આપણા બધાને માટે જે આવ્યા છીએ એ સહકાર આપ્યો છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતાની જય.